શ્રી કાગવડ ખોડલધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 9 વર્ષ પૂર્ણ થવાના અવસરે સ્નેહ મિલન સમારોહ યોજાયો. કાર્યક્રમ દરમિયાન ઝોન અધ્યક્ષ, કન્વીનરો અને સહકન્વીનરોને નિમણૂક સહ અભિનંદન પત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા. તો ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે અનારબેન પટેલના નામની જાહેરાત. વિગતે વાત કરીએ તો હાલ શ્રી કાગવડ ખોડલધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 9 વર્ષ પૂરા થતા આ પ્રસંગે ખોડલધામ સંગઠન કન્વીનર સ્નેહ મિલન સમારોહ 2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આયોજિત કાર્યક્રમ દરમિયાન સંગઠનના ઝોન અધ્યક્ષ, કન્વીનરો તેમજ સહકન્વીનરોને નિમણૂક સહ અભિનંદન પત્રો એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે શ્રી ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે શ્રીમતી અનારબેન પટેલના નામની જાહેરાત કરતા શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે શ્રી ખોડલધામ મંદિર કાગવડ ખાતે અને શ્રી હરિદ્વારમાં પણ સોમનાથ જેવું અતિથિ ભવન બનાવવામાં આવશે. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા આજરોજ તારીખ 21મી જાન્યુઆરીને બુધવારને રોજ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના 9 વર્ષ પૂર્ણ થવાના અવસરે શ્રી ખોડલધામ મંદિર ખાતે શ્રી ખોડલધામ સંગઠન કન્વીનર મીટ 2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં અને ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં યોજાયેલ આ સમારોહમાં શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ઝોન અધ્યક્ષ, જિલ્લા, તાલુકા, શહેર, વોર્ડના કન્વીનરો તેમજ સહકન્વીનરો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે ચેરમેન શ્રી નરેશભાઈ પટેલે શ્રી ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે શ્રીમતી અનારબેન પટેલના નામની જાહેરાત કરતા જણાવ્યું હતું કે શ્રી ખોડલધામના સંગઠનને લગતી જવાબદારી હવેથી શ્રીમતી અનારબેન પટેલ સંભાળશે. આ પ્રસંગે અમદાવાદ ઝોનના નવા અધ્યક્ષ તરીકે પરસોત્તમભાઈ ગેવરિયા, કનુભાઈ કોઠિયા અને વિઠ્ઠલભાઈ સાવલિયાના નામની જાહેરાત કરવામાં આવીને આ પ્રસંગે શ્રી નરેશભાઈએ વધુમાં જણાવ્યું હતું કે ખોડલધામ એ એક વિચાર છે અને આ વિચાર હંમેશા ચાલતો રહેવાનો છે. શ્રી ખોડલધામ ટ્રસ્ટ હંમેશા છેવાડાના લોકો સુધી પહોંચીને તેને મદદરૂપ થાય છે. શ્રી ખોડલધામના સંગઠનમાં શ્રીમતી અનારબેન પટેલ ખૂબ જ વિઝન સાથે આગળ વધી રહ્યા છે એમ જણાવી શ્રી નરેશભાઈ પટેલે આ અવસરે ખુશી વ્યક્ત કરી હતી. સમગ્ર ગુજરાતમાં સંગઠન મજબૂત બને તે માટે શ્રી ખોડલધામ સંગઠનની મુખ્ય સમિતિના શ્રીમતી અનારબેન પટેલ, શ્રીમતી જસુમતીબેન કોરાટ, શ્રીમતી જેનીબેન ઠુમ્મર, શ્રી ગોપાલભાઈ રૂપાપરા, શ્રી મનોજભાઈ સાંકરિયા અને શ્રી હસમુખભાઈ લુણાગરિયા સતત પ્રવાસ કરીને જહેમત ઉઠાવી રહ્યા છે એમ જણાવી તેમણે અભિનંદન પાઠવ્યા હતા અને શ્રી ખોડલધામ મંદિર પરિસરની વ્યવસ્થા અને સ્વચ્છતા જોઈને અનેક લોકો વખાણ કરે છે, તેનો સમગ્ર શ્રેય સંગઠનને જાય છે અને આ સંગઠન જાળવી રાખવું એ સૌની અને ખાસ કરીને યુવાઓની જવાબદારી છે એમ વધુમાં જણાવ્યું હતું કે હાલ શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા પાટણના સંડેર ખાતે શ્રી ખોડલધામ મંદિર સંકુલનું કામ ચાલી રહ્યું છે. ઉપરાંત અમદાવાદ અને સુરત ખાતે પણ શ્રી ખોડલધામ મંદિર સંકુલ બનશે તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે અતિથિ ભવન બનાવવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે શ્રદ્ધાળુઓની રહેવાની સુવિધા માટે શ્રી ખોડલધામ મંદિર કાગવડ ખાતે અતિથિ ભવનનું નિર્માણ કરાશે. તો ઉપરાંત શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા હરિદ્વારમાં પણ અતિથિ ભવનનું નિર્માણ કરવામાં આવશે. કાર્યક્રમમાં જેનીબેન ઠુમ્મરની ટ્રસ્ટી તરીકે નિયુક્તિ કરવાની જાહેરાત કરવામાં આવી હતી અને આ પ્રસંગે શ્રી ખોડલધામ સંગઠનના અધ્યક્ષ શ્રીમતી અનારબેન પટેલે જણાવ્યું હતું કે મને સંગઠનના અધ્યક્ષ તરીકેની આટલી મોટી જવાબદારી આપીને શ્રી નરેશભાઈ પટેલે જે વિશ્વાસ મારામાં મૂક્યો છે તે વિશ્વાસને હું ડગવા નહીં દઉં. શ્રી નરેશભાઈ પટેલ શ્રી ખોડલધામના સંગઠન રૂપી પાયા રોપીને જે ઇમારત બનાવી છે તે ઇમારતની એક ઈંટ બનવાનો મને અવસર મળ્યો તેમ જણાવી તેમણે આભાર વ્યક્ત કર્યો. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા 8 મહિના દરમિયાન સમગ્ર ગુજરાતમાં સંગઠનની ટીમ સાથે દરેક જિલ્લા સુધી પહોંચીને નાના મોટા કાર્યક્રમો કાર્યકરો મળવાનો પ્રયત્ન કર્યો છે અને સૌની લાગણીઓને સમજી છે, તેમજ સંગઠનના આવનારા નવા લોકોને તૈયાર કરીને નવું ભવિષ્ય ઊભું કરવાના પ્રયત્નો આપણે સૌ કરીએ એમ જણાવ્યું હતું અને વધુમાં ઉમેર્યું હતું કે જ્યાં સમાજ હોય ત્યાં એકબીજાના તાંતણા જોડાતા હોય અને આપણે સૌ એક તાંતણે બંધાયેલા છીએ અને જે સમાજે આપણને નાનપણથી અત્યાર સુધી ઘણું બધું આપ્યું છે તે સમાજ માટે કામ કરવા મને આ હોદ્દો મળ્યો છે. સંગઠનમાં આપણને જે કોઈ હોદ્દો મળ્યો છે તે હોદ્દાની રોઈ આપણે નિયમોમાં રહીને આ હોદ્દાને નિભાવીશું તો જ આપણે સમાજને કંઈક પાછું આપી શકીશું. ઉપરાંત વધુમાં કહ્યું હતું કે ખોડલધામ થકી આપણે સૌ ભક્તિ દ્વારા એકતાની શક્તિથી જોડાયેલા છે. જ્યાં માની ભક્તિ હોય ત્યાં કોઈ સ્વાર્થ ન હોવો જોઈએ, હંમેશા હૃદય ચોખ્ખું હોવું જોઈએ. અને આ પ્રસંગે જેનીબેન ઠુમરે પોતાના સંબોધનમાં શ્રી ખોડલધામ સંગઠન માળખા વિશે વિગતે ચર્ચા કરી. કાર્યક્રમમાં હસમુખભાઈ લુણાગરિયાએ પણ સંગઠન અંગે માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું. તો આ કન્વીનર મીટ કાર્યક્રમમાં તમામ કન્વીનરો, સહકન્વીનરોને નિમણૂક સહ અભિનંદન પત્ર અને ઓળખપત્ર આપીને આગામી 2 વર્ષ માટે સંગઠનના નિમણૂક કરવામાં આવી હતી. તો આ સમારોહમાં ગુજરાતભરમાંથી સંગઠનના હોદ્દેદારો ઉપરાંત લેવા પટેલ સમાજ ન્યૂજર્સીના પ્રમુખ વિરજીભાઈ પાગડાળ અને લંડનમાં શ્રી ખોડલધામ સંગઠનની જવાબદારી સંભાળતા સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ દરમિયાન મયુરભાઈ મોંગરા જામનગર જિલ્લા કન્વીનર દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને અંતે દીપકભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત સૌનો આભાર માનવામાં આવ્યો હતો અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન હરીશભાઈ કાવાણી દ્વારા કરવામાં આવ્યું હતું. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
ખૂબ જ પ્રોટોકોલને તોડીને એક જાહેરાત આજ કરવી પડે એમ છે, ત્યાર પછી બીજી જાહેરાતો થઈ શકે એમ છે. એટલા માટે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ગૌરવ થાય છે અને જે નામ આપણી સમક્ષ મૂકું છું તે આખા ગુજરાતના ગૌરવ અપાવશે એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આપણે સૌ નરેશભાઈ પટેલે જે જાહેરાત કરી છે સંગઠન માટેના અધ્યક્ષ રૂપે આદરણીય અનારબેન પટેલને એક વખત તાળીઓના ગડગડાટથી એને સમર્થન આપીએ. કન્ટિન્યુ. હાથ ઊંચા કરીને તાળીઓનો ગડગડાટ. અનારબેન, આપ પણ ત્યાં જ ઉભા રહેશો. અને હવે હું વિનંતી, 27, 24, 25, 24, 23, 22, 21, 20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. અને હવે જોવું છે કે કણબી કુળના હાથમાં કેટલી તાકાત છે.